તો સર્વપ્રથમ પ્રથમ તો અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. અને આપને ફરી મળી ગયા નેક્સ્ટ વિડીયો, નવા વિડીયોમાં નવા ટેક ટાઇટલ સાથે. આજે આપણે જો આ ચોકા લીધા ને, આપણે બતાવી નવા ચોકા બનાવ્યા ને એનું મુહૂર્ત કરવાનું છે. તો મિત્રો, આપણે જો આ પંચામૃત આપણે તૈયાર કરી છે. આ ગાયનું દૂધ છે, પછી આ મિશ્રી કહેવાય, સાકર, અને આ દહીં.
સાકર, દહીં.
પંચામૃત જે કહે ને, પંચામૃતથી પવિત્ર કરવાનું હોય. જો આપણે પંચામૃત તૈયાર કરીએ છીએ. પછી આ મધ છે,
પેલે ત્રણ વર્ષ નહીં પણ પાંચ વર્ષ થઈ ગયા હશે મધને. પાંચ વર્ષ પહેલા લીધા હતા ત્યારે બોટલ લીધી હતી, પાછી આજે કામ આવી.
જો આ મધ છે, એને આપણે પંચ પંચામૃત તૈયાર કરીએ છીએ. અને આ છે ગાય માતાજીનું ઘી.
ગો બાપાને કીધું તું પણ એને ટાઈમ ના મેળવ્યો.
ગો બાપાને હે ને ટાઈમ નથી, આ નવરાત્રિ હમણાં ચાલુ છે ને એટલે ફોન કર્યો હતો, પણ હવે નકર ભાઈ મુહૂર્ત પછી ટાઈમ મળી જશે. લાવ ઓલું દિવેટનું અગરબત્તી લાવ.
અહીંયા હે ઉપર. હું વાહ
મિત્રો, આપણે મુહૂર્ત કરવાનો ટાઈમ છે ને સવારે સાડા છ થી સાત સુધીનું હતું ને અત્યારે સાડા દસથી બાર વાગ્યા સુધીનું છે. એટલે આપણે જો મુહૂર્ત કરી છે,
અરે પાટલા વગર હતી.
પંચામૃત તૈયાર કરી છે. જો હમણાં પંચામૃત તૈયાર થઈ જાય. અને આપણે હિન્દુ ધર્મમાં સિદ્ધ કાર્ય, કોઈ પણ સારું કાર્ય કરવું એટલે શ્રીફળ તો હોય. અને
ક્યાં મમ્મી? હા, જલ્દી પ્રસાદ ખાવો હોય. હું નારિયેળ મારી ગયું.
ગૌરી જો મિત્રો, ગૌરી જોયા રાખે હો. ઘરના ગુલાબ દેશી
એક વાટકી લઈ લીધી અમને, પાંખડીઓ નોખી નાખી. મિત્રો, પહેલા જો આપણે ગૌરીબેનને ચાંદલો કર્યો,
ગૌરી. ગાય તો નથી પણ ગાયની વાછડી.
ગુલાબના ફૂલની પાંખડીઓ નોખી કરી લઈ. અમુક આ ગુલાબ બોલે મારે. હવે થોડુંક પેલા પાણી ભરી લે. અને આ મિત્રો છે ગાયનું ગૌમૂત્ર
ગૌમૂત્ર, દૂધ, દહીં, મધ.
અને પંચામૃત છે બધે. જો મિત્રો, આ આપણે પાણી છે પણ ગંગાજળ સમાન માની અને આપણે આને છે ક્યાં અને આમ ગંગાજળ સમાન માની અને આને આપણે શુદ્ધ કરીએ છીએ.
હવે આયલો ઉપર હે
ઉતારવું ઉતાર લેતા કઈ જગ્યાએ? વાહ,
હવે. હમ
જો મિત્રો, આ ગંગાજળ છે, જે ગંગાજીથી જે લોટી ભરી આવે ને એ લોટી જો આપણે ખોલી, આ ગંગાજળ
જાત્રા કરવા ગયા હતા આપણા બાપાની તી આપી હતી,
એ આપી હતી એને.
આજે ખોલી.
જો આ ગંગાજળથી આપણે શુદ્ધ કરી લાવતા
ચાકુ નાણી બરાબર દઉં ઓલી એની પાછળ પડી.
એને હમ થઈ ગયું. જો મિત્રો, આપણે ગંગાજી છે, ગંગાજી એ લોટી ખોલી અત્યારે, અને હવે પહેલાં આપણે પાણીથી આને શુદ્ધ કરશું આપણે, અને બધાને આ પાણીથી શાસ્ત્ર પ્રમાણે શુદ્ધ કરી, અને કારણ કે આપણો આમાં એક રોજી રોટી છે આપની, એટલે પવિત્ર શુદ્ધ કરી. અને હવે પછી આપણે આ ગંગાજી ગંગાજી હસ્તે આપણે શુદ્ધ કરી પવિત્ર. ગંગાજીથી હવે આપણે પવિત્ર કર્યા ને હવે પંચામૃત ગણેશ બાપાનું નામ લઈ અને જો આ પંચામૃતથી આપણે શુદ્ધ કરી, જો આપણે પંચામૃતથી શુદ્ધ કરી. ગોર બાપા નવરાત્રિના હિસાબે આવે એમ નતા, એટલે આ બધું હાથેથી કરવું પડે. હવે વર્ષા લખવાનું છે, હાલ શ્રી ગણેશાય
હાલ્યો.
લખી નાખ. હવે આ ઓલું ગૌમૂત્ર પહેલાં છાંટી દે. હા, એ આ ચાપું ભરી એમ બધે માછમાં આમાં એક બહુ આ એમ આમ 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 ઝાલક મારી દે હાલે ને આ બાજુ આ એમ, હા એમ બધે એમ ઉડી જાય ને એવી રીતના. જે આપણા ગૌમૂત્રથી વર્ષાબેન જો આ પવિત્ર કરે છે શુદ્ધ.
ઘરની ગાયનું ગૌમૂત્ર.
જે આ ગૌરીબેન ઊભા ને એને અને આ ગૌરીબેનનું
અહીંયા
પેલા અહીંયા અહીંયાથી લખ શ્રી ગણેશાય નમઃ.
ઓલી બાજુ લખો અહીંથી આમ.
અહીંયાથી ભલે ને આમ પુગાય તો હા જો ગણપતિ બાપાનું નામ લઈ.
એક ઘૂંટડો પીએ ને વળી ઊભી
હમ
ભરેલો એટલે પીતા.
હમ હવે અહીંયા અહીંયા પાંચ ટપકા કરી દે. હવે અહીંયા હે ને આમ બે ઊભા લીટા કરી આવી રીતના આમને પછી ખાલી શ્રી કરી નાખ. હમ
અહીંયા સરી કરો ને વચ્ચે.
હા વચમાં. હમ હવે આ બાજુ અહીંયા અહીંયા રીધી ને વાં સીધી કરી નાખ.
મમ્મી લાવ તો કંકુ.
કંકુ દે.
આમ જ નાખો.
હા, આ બાજુ અહીંથી આમ આમ રસબાઈ કરી ધ અડધો આવશે અને સમાં એવી રીતના જ આવશે.
લાવ.
હમ એ આ બધી તૈયારી છે પૂજાની.
ઘી નાખે થોડુંક કાઢ લે કંકુ વધી ગયું. ઘરની ઘરનું ઘી, દૂધ, દહીં બધું.
હમ રીધી એવી રીતના સીધી. આ રસબાઈ અહીંયા જ આવે, દીર્ઘાઈ કરીને એની ગમે.
આ તો આ બાજુ આવે ને.
હા, આ બાજુ જ આવે. મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મોટા અક્ષર બહુ બધી હમાય નહીં.
હવે અહીંયા
હવે અહીંયા હે ને ખોડિયાર માતાજી નમઃ એવી રીતના કરના અને છે ઝીણકા અક્ષર કરજે, હમાઈ જાય. હા, ખાલી ખોડિયારમાં કરી નાખતો હાલે. હમ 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 હવે ઓમ કરતા આવડશે?
હમ
ઓમ કર અહીંયા અહીંયા ઓમ કરીને પછી અહીંયા શિવ કરી નાખ ખાલી ઓમ શિવ. આમાં ખાલી ટપકું કરી દે. હમ આ તેર મિનિટનો થઈ ગયો
હમ
તો વચમાં ઓલો સ્ટોપ નહીં થયો એવું હતું.
થઈ ગયો તો સ્ટોપ જ થયો તો ઓલો અંદર ગઈ ને તઈ.
વ્લોગ મિત્રો લોંગ થશે તો કદાચ બે બે વિભાગમાં આવશે, કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હમ હવે પાછા અહીંયા છે ને પાંચ ચાંદલા કરી નાખ, સાથે વાં કરી નાખતો હાલે જો.
થયો કર સાથીઓ કર્યો કે પાંચ અહીં કરો ને.
હા અહીંયા ખાલી અહીંયા અહીંયા હેઠે એટલે જ. હમ હમ વાં સાથે કરી નાખ.
કંકુ ક્યાં મમ્મી? મમ્મી લાવો તો કંકુ. હમ એક થાળી મમ્મી કંકુ.
હા હાલ તને ચાંદલો કરી દઉં જો.